હાલો દોસ્તો, જય માતાજી અને જય શ્રી રામ બધાને. સ્વાગત છે તમારું મારા એક નવા બ્લોગમાં. તો પહેલાં તમે આ જુઓ, વાદળા જુઓ, વરસાદ આવે એવું છે અને કાલ જેવો તેવો વરસાદ આવીને વહી ગયો છે. પણ હવે છે ને જે લોકોને બાજરાની જાહેર પડી ને એટલે બહાટી બોલે છે કે પાલ ન હોય ને કોઈ ઢાંકવાના ને એવી લપુ થાય અને જપતા નહીં, કાયમ ઘા ફોન આવે. એ હા હા, આવ્યો આવ્યો, પણ નીકળું છું અહીંયા. એ હા હા, તમારે વાડીએ જાવું તો આવું છે બધું બરાબર. એટલે આપણે જવાનું અત્યારે જાહેર કાઢવાનું, બાજરો કાઢવાનો. એટલે નીકળી આપણે. હલર આપણું જેવો તૈયાર છે, જોડાવીને બોડાવીને, અને આપણું ટ્રેક્ટર એ તૈયાર છે. તો કરી ચાલુ અને નીકળી અહીં. એક પહેલાં આપણે જાહેર કાઢવા જવાનું એક વાડીએ, તો અહીંયા તો કરી ચાલુ. જો અહીંયા ચાવી છે, દેખાણી. હમ. હાલો તો હાલો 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 હાલો. વરસાદનું આવી જાય તો સારું, પોગતા પોગતા, નકર પાછું આવવાનું થાય છે. તમે એક ફેર વાદળા જુઓ, વાદળા. તો ફાઇનલ આપણે પેલી વાડીએ પોગી ગયા ને હલરે માંડી દીધું ને કરી નાખ્યું એ ચાલુ બાજરો કાઢવાનું. ધુઆની બોલે ધબધબાટી જોવો.
A few moments later.
તો એક જગ્યાએ આપણે કાઢી નાખ્યો, અહીંયા થોડીક બાજરો હતો ને જાહેર હતો. તો હવે જવાનું આપણે બીજી જગ્યાએ. નીકળી ગયો બરાબર એ વાડીએથી, આ છે જાગી વાડી છે, ગામના ઠેઠ ઓલા છેડે જવાનું છે. તો જો આ ટ્રેક્ટર લઈ લીધું છે અને આપણું હલર પાસે ઓલા ખાતું ખાતું આવે. તો હાલો ઓલા બાબા. તો ફાઇનલ બીજી વાડીએ પૂગી ગયો. અહીંયા બાજરો અને જાહેર બે કાઢવાની અને થોડો પવન વધી ગયો છે અને માણા હજી અહીંયા નથી. હવે થાય ચાલુ પછી ખબર પડે. પહેલાં તમે અલ્પા વરસાદ કેવો અંધારો એ જુઓ અને હવે અલ્પા હલરે ચાલુ કરી નાખ્યો. બાકા જીકી બોલવાની શું થાય આગળ જોતા રહ્યો. તો ભાઈ જેની બીક હતી ને એ જ થયું ફાઇનલ. વરસાદ આવી ગયો અને બાજરો ન નીકળ્યો, થોડોક બાજરો રહી ગયો, પણ ચિંતા કરવાની જરૂર નથી, એને તો આપણે ઢાંકી દીધો છે અને હલર બંધ થઈ ગયું છે, કારણ કે બાજરો નીકળતો નહીં, ચોંટી જાય છે બધે. એટલે અલ્પાની સાઈડે જો હજી બાજરો કાઢેલું હતું, બાસકા પીરા એ બધે ઢાંકી દીધા છે અને ફૂલ વરસાદ આવ્યો ભાઈ. હવે નીકળશે નહીં, હવે ભાગવું પડશે વાડીએ, બીજો કંઈ રસ્તો નહીં. અને આ બકડિયું જો પીડું, આની અંદર એ પાણી ભરી ગયું હતું એટલે બાજરો બધે ચોંટતો હતો. હાલો ઉપડી વાડીએ, બીજું તો શું હોય, હવે નીકળશે નહીં બાજરો.
તો હું વ્યાયો હો વાડીએ અને જેવું ધાર્યું હતું ને એવું થયું. હાંજે કુરાનો ઝાટકીને વરસાદ આવ્યો, પણ આપણી આ વાડીએ કાંઈ વરસાદ છે નહીં એટલો બધો. બાકી હું અહીંયા જીયો છેલ્લે કાઢવા, અહીંયા એ સાઈડમાં, એ અમારા ગામની સાઈડ એનકા બહુ બાકાજીકી બોલાવી દીધી વરસાદે. આ પડા હું રે પાણી ન નીકળ્યા, અહીંયા પડે તો લગભગ ખેડે એવા પડા એટલો વરસાદ આવી ગયો, બરાબર. અહીંયા તમે જુઓ તો અહીંયા કાંઈ એટલું બધું છે નહીં અને હલર જોડાવી નાખ્યું છે. તો હવે આજનો બ્લોગ આપણે પૂરો કરી, મળી નવા બ્લોગમાં.